કામરેજ ટોલ નાકો જ્યારે કોંગ્રેસના રાજમાં બન્યું ત્યારે સુરત શહેર અને જિલ્લાની પ્રજા માટે મફતમાં આવવા જવાનું હતું કોઈ એની પ્રવેશથી લેવામાં આવતી નહીં હતી પરંતુ જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું છે બે હજાર ચૌદથી ત્યારથી સાવ મનસ્વી રીતે ને સરુખત્યારશાયથી સુરતની પ્રજાને લૂંટવાનો પરવાનો મળ્યો હોય એ રીતે ટોલ નાકાના હિજારદારો લૂટી રહ્યા છે જે બાબતે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી તે સમયે બંધ થઈ ગયું હતું કોંગ્રેસની આગેવાન જ દર્શનભાઈ અને બધા ગામના લોકો શહેરના લોકોએ આંદોલન ચલાવ્યું હતું અને એની ફળ રૂપે એ ટોલ નાકા પર જે રૂપિયા ઉઘરાવવાની શરૂઆત થતી એ બંધ કરવામાં આવી હતી પણ જ્યારથી ફાસ્ટેગ શરૂ થયા છે ત્યારથી ફાસ્ટેગની અંદર પણ સુરત શહેર અને જિલ્લા અને બારડોલીના જે આઈટો નંબરની ગાડીઓ છે એના ટોલ નાકાના રૂપિયા કપાય છે અને કરોડો રૂપિયા સુરતની પ્રજાના લૂંટવાનો પરવાનો સરકાર શ્રી આપ્યો છે એવું હાલ લાગે છે એના માટે ફરીથી એ સુરત શહેર જિલ્લાની તમામ પ્રજાના લોકો આગેવાનો આ આંદોલનમાં ફરી જોડાય છે કે સુરતની પ્રજાને લૂંટવાનો પરવાનો બંધ કરવો જોઈએ સરકારે અને સુરત શહેર અને જિલ્લાની પ્રજાને આ ટોલના કાપર તો મફતમાં અવર કરવાની હોય એ માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે સરકાર સમક્ષ રજૂઆત કરશું નહીં સાંભળે તો ગાંધી ચિંતા માર્ગે આવનારા દિવસોમાં સૌ આગેવાનો ભેગા મળીને પ્રજાના હિત માટે સુરતની પ્રજાને લૂંટી બચાવવા માટે આંદોલન માર્ગ અપનાવતો એ નક્કી છે